અલ્યા એ ઓહો હો હો, દુકાનમાં તો નકરા ફૂલ ફૂલ થઈ ગયા ને કાગરિયા ને બાગરિયા બધું તો અહીં આવ્યું. ગોપાલના ને બોપાલના ને સિલ્વરના બિલવર કોણ ખાય લ્યા? યાર વાળા તું હતો, આ સિલ્વરના બિલવર ખાઈ નાખ્યું. કને નાખ્યા કાગરિયા? ખબર નહીં પડતી કોકની દુકાનમાં આવો કચરો કચરો કરી નાખ્યો. કોણ વાર છે આટલો બધો કચરો? મહારાજ તું હતો નતો? શિયો આવી રહ્યો હતો? કશો વાંધો નહીં, હેડ વાત દે, કચરો ઉભો થા. હેલો, અમે તમે રામજી મંદિર તો વારો હાય વાત દ્યો. ચિયો હતો? આ ઉલી હતો? અદબવારી ના ઉલી હોય. આ સિલ્વરના બુલવે તું જ ખાઈ નાખ્યા. વાત દે, વાત દે, હાવેનો લેતો આય. કાકરિયા ને બાકરિયા કોકની દુકાનમાં નોખ્યા, પાવ હાથ થઈ ગયો. વાંધો નહીં, ના વારી કોઈ નહીં, આપણે હા દર્જન ભરાઈ દેવું ને બોલાવીને, બરોબર? દર્જનને બોલાવીને ભરાઈ ગયું કેવું? દર્જનને બોલાવી? હા બોલાવી દઉં. તમે મન લાગે હવા દિયા લાગો, વાંધો નહીં, બોલાવી દઈએ તાન. પણ પેલા દુકાન બુકાન ખોલવા દે, પછી દર્જનને બોલાવીએ. દુકાનનું શટર બટર ખોલીએ. હમણાં એક શિખર ખોલી નહીં, કાટ બાટ ખાઈ જ નહીં ગયું ને. દુકાનની ચાવી, એટલે ચાવી મને લાગે ઘેર પડી રહી લાગે. ના ના, આ રહી. હા હા રહી ના. આપણે ગાડી નહીં આ રહી લાગે ને દુકાન આજ લાગે. આપણે વેરાયટી દુકાન. હા, શટર બટર કાટ ખાઈ ખાઈ ગયા. આ શટરે પાહુ વેરાયટી. હા, પેલા કનુ ભાઈના વચ્ચે ખુલા, પેલા દત્તાના વચ્ચે ખુલા, નટા એમના ડાયરેક્ટ ઊંચું થાય પલાના ને બેના, અને માર તો સીધું આડું ખુલા ઓમ દાય. વેરાયટી દુકાન. તેલ બેલ વેરવું પડશે. ખુલી જ ખરું લોક ખુલું તાણા લે તાણા ખુલી ખુલ્યું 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 ખુલ્યું. આ હા, વેરાયટી દુકાન આપણી ડાયરેક્ટ આમ જતું રહ્યું. અને કનુ ભાઈ એમના શિખર બે તબક્કે ખુલ્લા. જોઈ લ્યો છોકરો આપણી દુકાન. કાકરા કબજા જો કેટલા લબડી રહ્યા.
હતો ને તાણ હવે દર્જન બોલાવીએ, કચરો બચરો વરાઈ દઈએ. દુકાનમાં મકોડા ને બકોડા ફરી રહ્યા છો ને. હે આજે દરજી બોલાવે દર્જન મારી આવધીરી, આવજો આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજો રી.
આવશે આપણી દુકાન, દરજી બોલાવે દર્જણ તારી આવશે રે.
હા રમલી, હા રમલી, તમાકી પાછી થઈ.
આ કોટી
હું કોટી
આ કોટી તે કેટલા દાડે ધોઈ નહીં,
કમ્પ્લીટ ધોઈ નાખી.
ચ્યાય ધોવાની નહીં લાગતી.
આ વખતે બધું સર્વિસ થઈ ગયું, કમ્પ્લીટ ધોઈ ગયું. ગપ્પા ના મારે,
આ નકરી કંચમ મારા હતા
ના મારા કદીએ.
કે તું કંધહી
તું કંતાથી લાગે. તમે એના એડ્રેસમાં આવો હો કાયમ.
આપણા આર્યો ફિક્સ
પિક્ચર વેર ચમ આખી આખી ના હતી હતી. હમણાં હેઠી પડી હોત તો આમ ધોડ ધોડ કરી ખબર નહીં પડતી જોડે રહેવાની.
ચાકણ હેઠી પડે એવી હું
તો આમ નાથી હતી.
એ આટલા હુંદી જઈ નહીં.
હાલો અહીંયા વાત કહું
આ બોલો
તને ચમ બોલાય ખબર? હા, ઠઠારો બઠારો તો આટલો બધો કર્યો.
ચમ બોલાય? ઠઠારો કરવો પડે.
આ ચશ્મા કેવા લાગે?
ચશ્મા એક નંબર લાગે.
એક નંબર લાગે.
ઓવો પણ આ હુહર મુહર ચમ હ?
હુહર મોહર હુહર મુહર વાયરો આવે ડાયરેક્ટ કોણા વાળા જ છે.
એવું હે?
હો સીધો વાયરો મય પહેરી જાય.
આખો અમુજી ના જાય ને એટલે
હો આમ તો લબક ઝબક થતું હતું પણ હવે એ બંધ થઈ ગયું.
લપકાર બંધ થઈ ગયા નહીં?
આ બધા લપકારા મારે લવાના નહીં મરાવા નક પાછો હું ઊંધો પડું.
એવું અમે તો દેખાય ઓછું.
હોવા હોવા એ વાત સાચી. ઓય તન ચમ બોલાઈ જો.
ચમ બોલાય?
દુકાનમાં દેખાય તને કોઈ?
દુકાનમાં નકરા
ઊભી રે, ચશ્મા કાઢ દઉં. દુકાનમાં જો નકરા કાગરિયા, આ સિલ્વર ને બિલવર ને તાનસન ને ફૂલ,
કાગરિયા ના ફૂલ આ બધું શું હ?
આ બધું રમર ભમર થઈ ગયું. જો ને
લે દેહ અલ્યા
તને કચરો વારવા બોલાવી હોય, શોખની નહીં બોલાવી.
અલ્યા દરજી, આ તો તાર દરજીની દુકાન હ કે પછી માતાજીનો મોઢો હતો હોય કણ?
હા એટલે મોડવો નતો હોય તો બધું ચેટલું હતું,
તાણ
પણ બધું પતી ગયો પ્રોગ્રામ.
પ્રોગ્રામ પતી ગયો, હવે છેલ્લે આપણે રહે નહીં
ના હજુ તો હસી જ રહી ગયા હશે. પણ આ
વટે કટે
આ સ્ટાર ને બાર ના બધું કોણ ખાય? આવું જો સપના ને બપના તો અહીં આવી. આ બધા છોકરા આમ લાગે ભરત વાળું ભરત વાળું વાંદરા જેવું એમને નોખ્યા લાગે.
આ બધું તું ખાતો લાગી.
આ છોકરા બધા કચરો નોખ નોખ કરે. કઈ દે કાલથી દુકાનમાં કચરો ના નોખા.
છોકરો કાલથી દુકાનમાં કચરો નાખતા નહીં હો ને?
શું કે
અત્યારે વાર લે હડો,
પેલો મહારાજ નો ચોથબો રહ્યો તો તમારે તો તમારા મહારાજ નો ચોથબો રહ્યો તો એ રે. હા
વાર દે.
શટર બંધ હતું તો ગીસી હુહરા ઠેલી ઠેલીને મય કાલે આવીને કે હાવ ચોદવું
એ તારા તાર જેવું હ.
માર જેવો ના હોય ને
ચમ તાર જેવું ના હોય? તું એ આવો ચોદો જ હતો.
તને શું ખબર?
એ તમારી મમ્મી વાત ના કરતી હોય
તને બધું કહેતી છે.
કે જ ને તારે
ના ના હું નતો, તું હતી. હું તો કમ્પ્લીટ સીધો જ હતો, પણ તમે હવે સીધા થયા હો. પેલા બિલિયન્ટ વાળા નતા રાખતા, ત્રણ વખત તો પાછી મોકલી. હા હવે મોકલી હરખી રીતે રહ્યા ના કાલદાન ઘેર ફરથી
કચરો બચરો હું નહીં વારું, બીજી કઈ ના કરશું હવે.
કચરો બચરો વારવો પડશે. કોકદાર ધણીને કોમ કરાય. મારા ચેલા બધા ઓર્ડર હજુ નહીં ખબર પડતી. આ કાકરા ને બાકરા હજુ જો સીવવાના ચેલા બાકી રહી ગયા, હજુ લબડી ગયા. બધાના ઓર્ડર પેલા સવીમાનો હન બધા ચેટલા એના હા શું કરવાનું કે પેલી ગંગાનો બાકી હજુ તો સીવ્યો નહીં.
જે છવીમાં ચી ગંગા
પેલી નહીં આમ રહેતી બહુ ધર્મા છે ગંગા ને તમના બે નહીં બુનો.
એમને ઓર્ડર આયા
હવે બધાના બાકી, પેલા મુક્તા બેનના બાકી જો એમના પાઠ રોમા પીનો તો હજુ એમનું અધૂરું હ. શું કરવાનું કે
તો અમે તને તું આખો દાડો શીવતો હી ને આખો દાડો રખડ રખડ કરી,
અલ્યા સીવું તો હું પણ પાર જ નહીં આવતો.
શું પાન નહીં આવતો
પેલા ભારતીભાઈને કોક સીવી આલવાનું જો બેઠા બેઠા દોત કાઢી રહ્યા. એમનો કબજો અધૂરો શું કરું કે
તે પૂરો કરી દે.
પૂરો તો કર દે, પણ તું કચરો વાદ દે, હું સીવી દઉં, યાર બેસી દઉં.
એમ નહીં કચરો.
તું કચરો વાદ દે. દરજીની દુકાન હા એક્સિલીટર.
આ મને આવડે પણ
તું આ સીવન કર, હું સીવી દઉં, તમ તારે બેસી દઉં.
ઈ નહીં, પેલા કચરો કોણ વાળશે? કચરો બચરો હું નહીં.
પણ દબાઈ દેતી વાત થોડું લાકડાનો.
આયો આયો ના ગોઠ ના ગોઠ બંકો.
હા બાબુલાલ, હા કુમ કાલુલો.
એટલે ઓનો વરસાદ આવ્યો લાગે.
અલ્યા વાના હું થયું મુઢામ લોટ બેસી ગયો. હ વાના લબક ધબક થઈ રહ્યું, દોતે ને બોતે બધું ચોટ્યું હોય તો આટલો બધો તો લોટ લગાઈને આવ્યો.
એનો તો ચોરની ચોટી સો મહિના થયા.
એ આ શત્રુ બત્રુ તો અહીં લઈને આયા. આ લાકડા ભરવાના સટલિયાન તમે તો અહીં આયા. લાકડા ભરવા જ નતા લઈ ગયા ને તમને થીલાજી.
બધી મજૂરી ચાલે અમારે તો.
અમને તો બીક લાગતી કે પલટી ના ખવરા થારું.
હોવે ન કઈ એમને બિલોડી કા છે, દેખાતું નહીં.
શંકર કાકા ઉંમર વધારે હતી એટલે.
રિવેશ મારવા તો ઉતરીને મારા.
અરે પેલો ખાડો કુદાડે તો આમ જાય આમ જાય.
હોવે સારું કરી તમને હોય લા ના કમરા કર નાખા.
અમે અવડા તો થયા હતા.
કોઈ નક્કી નહીં એમનું.
ચમ સટલી ચમ બોલાય, પેલી કૂતરી વાહે પડી હતી.
એવું હતું. આ તો નકર લાકડા બાકડા ભરવા લઈ જાય એવા. અલી રમલી.
શું હ?